સ્ટેન્ડિંગ કમિટીની અંદર 500 કરોડ કરતા વધારે કામો, જેમાં વોટર સપ્લાયના, રોડ એન્ડ બિલ્ડિંગના, હેલ્થ વિભાગના આ તમામ કામો મંજૂર કરવામાં આવ્યા છે. અને આ ઝીરો અવર્સની અંદર મહાનગરને લગતા વિવિધ જે વાત કરીએ કે નગરજનોના આવતા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી છે. કોર્પોરેશનની અંદર 48 વોર્ડની અંદર એક સૂત્રતા જળવાય તે માટે આજની સ્ટેન્ડિંગની અંદર જે બાંકડા માટેની જે દરખાસ્ત હતી એ મંજૂર કરવામાં આવી છે. આગામી સમયગાળા દરમિયાન ચાઇના મોજેકના બાંકડા, એસએસના બાંકડા આ નગરજનોને ઉપલબ્ધ થશે. તદુપરાંત સહેલાઈથી પ્રાપ્ત થશે. તદુપરાંત 30 લાખ વૃક્ષો વાવવાનું આયોજન છે, તે માટે તેની ઝડપથી કાર્યવાહી થાય એ માટે એના ઝડપથી ખાડા ખોદાય, વૃક્ષો પહોંચે અને સોસાયટી સોસાયટી આ અભિયાન પહોંચે તે માટેના આયોજનની પણ ચર્ચા કરવામાં આવી છે. તદુપરાંત આપણે વાત કરીએ કે ફૂડ વિભાગ દ્વારા આગામી સમયગાળા દરમિયાન જ્યાં જ્યાં ફૂડના સેમ્પલો લેવામાં આવશે, આરોગ્યપ્રદ ફૂડ છે કે નહીં તેની ચકાસણી કરવામાં આવશે અને તેને આધારે કાર્યવાહી પણ કરવામાં આવશે. આગામી સમય દરમિયાન જ્યારે 7મી તારીખે ભગવાન જગન્નાથજી મહાનગરની અંદર જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે, ત્યારે સમગ્ર રૂટ ઉપર તમામ પ્રકારનું આયોજન, રસ્તા હોય એનું રિસર્ફેસિંગ કરવાનું હોય, ટ્રીમિંગ કરવાનું હોય, ભયજનક મકાન હોય, આ તમામ કાર્યવાહી પૂરી કરવામાં આવી છે. તદુપરાંત જે હેરિટેજ ગેટ છે, આ હેરિટેજ ગેટને રથયાત્રા દરમિયાન લાઇટિંગથી શણગારવામાં આવશે. આમ લોકોપયોગી ઘણા કામો આજની સ્ટેન્ડિંગની અંદર મંજૂર કરવામાં આવ્યા છે. પીરાણા ખાતે 240 એમએલટી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું જે કામ હતું, તદુપરાંત તેની સાથે સાથે 160 એમએલટી ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટનું હતું, તેમાં કેટલાક પ્રશ્નો બાબતની સ્પષ્ટતા જરૂરી હતી, એટલા માટે અભ્યાસ અર્થે 3 નંબરનું જે કામ છે હાલમાં બાકી રાખવામાં આવ્યું છે.